માંગરોળના સીરાજ રોડના રહેવાસીઓ દ્વારા અયોધ્યાથી આવેલ અક્ષતકળશની પધરામણી થતા સમગ્ર વાતાવરણ રામમય બન્યું. માંગરોળથી જીતુ પરમારની રિપોર્ટ. નમસ્કાર, આપ સહુનું DN24 news ગુજરાતીમાં સ્વાગત છે. શ્રીરામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર અક્ષત મહાઅભિયાનને લઈ અયોધ્યા શ્રીરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહામહોત્સવના આમંત્રણ સમા પૂજિત અક્ષત કળશની દરેક વિસ્તારમાં પધરામણી કરવામાં આવી રહી છે, ત્યારે આજે માંગરોળના સીરાજ રોડના રહેવાસીઓ દ્વારા તેમજ બહેનો દ્વારા કળશને વધાવી ફુલહારથી તેમજ બહેનો દ્વારા રંગોળી કરી ફૂલોનો વરસાદ વરસાવી રાસ ગરબા રમી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બહેનો દ્વારા સામૈયા કરવામાં આવ્યા અને કળશ માથે રાખી શ્રીરામ નામની ધૂન બોલાવતા કળશની પ્રદક્ષિણા સાથે રાસ રમતા સમગ્ર વાતાવરણ રામમય બન્યું હતું. બહેનો દ્વારા ભગવાન શ્રીરામની આરતી સાથે પૂજિત કળશનું પણ પૂજન આરતી કરી કળશની પધરામણી કરવામાં આવતા મોટી સંખ્યા આસપાસના ભાઈઓ બહેનો ભાવિકો ઉમટી પડ્યા હતા અને પૂજિત અક્ષત કળશ દર્શનનો લહાવો લઈ ધન્યતા અનુભવી. આ અવસરે માંગરોળ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના હોદ્દેદારો દ્વારા શ્રીરામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર અક્ષત મહાઅભિયાન વિશે તેમજ અન્ય કાર્યક્રમો વિશે ઉપસ્થિત લોકોને માહિતી પૂરી પાડી હતી. દરેક વિડીયોની નોટિફિકેશન માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.